આજે આપણે બાફેલ બટેટાનો સુપર ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. આજની મારી રેસીપી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બાફેલા બટેટાનો એકદમ સરસ મસ્ત મજાનો નાસ્તો કરીશું. આ નાસ્તો બાળકોને ખૂબ જ ભાવશે અને લંચ બોક્સમાં તમે પણ આપી શકો છો. અહીંયા આપણે એક બાઉલ લેશું, એમાં બટેટાને ઉમેરી દઈએ. એને આપણે આવી રીતે ક્રશ કરી લઈએ, એકદમ સરસ મેશ કરી લઈએ. તમે ચોક્કસથી ટ્રાય કરજો, નાના બાળકોને ખૂબ જ એવા ભાવશે. આપણે અહીંયા બટેટા ક્રશ થઈ ગયા છે. 5 બટેટા લીધા છે, એને મેં બાફીને લીધેલા છે. હવે એમાં નાખીશું આપણે એક ગાજર, એને મેં છીણીને લીધેલું છે. એમાં નાખીશું એક લીલું મરચું, એને પણ કટ કરીને લીધેલું છે. એમાં નાખીશું ધાણા ભાજી, એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી શેકેલું જીરું. એને હવે આપણે હાથની મદદથી મિક્સ કરી લઈએ. એકદમ આમ વજન દઈને ચોરવાનું નથી, આવી રીતે અધકચરું એવી આપણે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે મિક્સ થઈ ગયું છે. આપણો માવો સરસ એકદમ તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે સાઈડમાં રાખીશું, બીજી પ્રોસેસ કરીએ. નાસ્તાને કોટિંગ કરવા માટે એક કપ આપણે નાનો મેંદાનો લોટ લેશું. એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું, એક ચમચી ચીલી ફ્લેક્સ, સુધારેલી ધાણા ભાજી. થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર આપણે બનાવી લઈએ.
આપણે બેટર આપણું તૈયાર થઈ ગયું છે. એમાં ગાંઠા ન રહીએ એની આપણે ધ્યાન રાખીશું. આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયેલું છે. બેટરને આવી રીતે આપણે રાખીશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આપણે એક ડીશ લેશું, એમાં આપણે મકાઈના પૌવાનો ક્રશ કરેલો ભૂકો લેશું, એમાં બ્રેડનો ભૂકો ઉમેરીશું. એને આપણે મિક્સ કરી લઈએ. આપણો ભૂકો બને તૈયાર થઈ ગયો છે. હવે આપણે સુપર ટેસ્ટી નાસ્તાને શેપ આપી દઈએ. થોડુંક હાથમાં નાસ્તો લેશું, એમાં આવી રીતે આને તમે કોઈ પણ શેપ આપી શકો છો. આપણે આવો શેપ આજે આપીશું. બીજું પણ બનાવી લઈએ. હવે બધા આવી જ રીતે શેપ આપી દઈએ. અહીંયા આપણે સુપર ટેસ્ટી નાસ્તાને શેપ આપી દીધેલો છે. હવે તેલ ગરમ કરવા આપણે મૂકીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એક આવી રીતે લેશું અને આમાં ડીપ કરશું અને આમાં આપણે કોટિંગ કરી લઈએ. હવે આપણે તેલમાં મૂકીશું. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. એને ફાસ્ટ ગેસે જ આપણે તરી લેશું. આવી રીતે આપણે તેલમાં બધાને સમાય એટલા એમાં મૂકી દઈએ. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું. આજની મારી નાસ્તાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે 1 મિનિટ આપણે એને અડવાના નથી. થોડાક બ્રાઉન કલર થાય એટલે આપણે એને પલટાવીશું. હવે આપણે એને પલટાવી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક ફાસ્ટ નહીં, થોડીક ધીમી નહીં, એવી રીતે રાખીશું.
આપણે જોઈ શકીએ છીએ કે આપણો સુપર ટેસ્ટી નાસ્તો એકદમ સરસ તળાઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ. આવી રીતે એને બહાર કાઢી લઈએ. હવે બીજા પણ આવી જ રીતે તળી લઈએ. આવી જ રીતે બીજા પણ ઉમેરી દઈએ. સુપર ટેસ્ટી નાસ્તો ખૂબ જ સરસ બને છે. તમે બાળકોને ચોક્કસથી બનાવી દેજો. 2 મિનિટ આપણે આવી જ રીતે રહેવા દેશું. હવે આપણે પલટાવી લઈએ. આવી જ રીતે બધાને પલટાવી લઈએ. આપણો ક્રિસ્પી નાસ્તો એકદમ તૈયાર થઈ ગયો છે. એને પણ આપણે બહાર કાઢી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સર્વ કરી લઈએ. આપણો નાસ્તો ખૂબ જ એવો ક્રિસ્પી બન્યો છે. આજની મારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હા, તમને મારી રેસીપી ગમી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સને જરૂરથી શેર કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.